રાજસ્થાન રાજ્યપાલ કલરાજ મિશ્ર ગુજરાત પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લાની મુલાકાતે હતા એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ભવ્યતા અનુભવી સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરી હતી રાજ્યપાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પિસ્તાલીસ માળની ઊંચાઈએ આવેલી ડ્રોઈંગ ગેલેરી એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનેથી સરદાર સરોવર નર્મદા ડેમ અને વિધ્યાચલ સાતપુરા ગિરિમાળાઓનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્ર બિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવચની તસવીર ઝલક રાજ્યપાલે નજરે નિહાળી હતી આ મુલાકાત દરમિયાન ગાઈડ હેમભટ અને જનસંપર્ક અધિકારી રાહુલ પટેલ દ્વારા રાજ્યપાલ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સમગ્ર નિર્માણ કાર્ય અને પ્રોજેક્ટની વિશેષતા વિશે જીનવડ પરિમાહિતીથી પાકીર્ત રહ્યા હતા મુલાકાત બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળના નાયબ કલેક્ટર અભિષેક सिन्हाએ રાજ્યપાલે સ્મૃતિ રૂપે સરદાર સાહેબની પ્રતિકૃતિ અને કોફી ટેબલ બુક અર્પણ કર્યા હતા પ્રસંગી મુલાકાત પોથીમાં પોતાનો પ્રતિભાવ નોંધાતા શ્રી મિશ્રાએ જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખરેખર અદ્ભુત છે અને વિશ્વના લોકોને આકર્ષી રહી છે ઇજનેરો અને નિર્માણમાં સંકળાયેલા તમામ હું અભિનંદન પાઠવું છું સરદાર સાહેબની પ્રતિમા જેટલી મહાન અને વિશાળ હતી તેવી જ રીતે સરદાર સાહેબની આ પ્રતિમા મહાન અને વિશાળ શેકતાનગર ખાતે આવેલા વિવિધ પ્રકલ્પો પૈકી ગુજરાતની જેવા દોરી સરદાર સરોવર ડેમની પણ રાજ્યપાલે મુલાકાત લીધી હતી તેઓએ ડેમની મુલાકાત દરમિયાન કાર્યપાલક ઇજનેર મનોજ પરમારે નર્મદા ડેમમાં સંગ્રહિત જળ રાશિના ઉપયોગ અને જીણવતપૂર્વક માહિતી રિપોર્ટર દીપક ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ